એ ભગત ભા, એ ટખુરી, એ ટખુરી, એ પુરેશ, એ પુરેશ ભા. પુરેશ ભા આયા. ટખુરી આઈ, ભગત આઈ, ભગત ભગત ભગતરી. એ ભગત કરી દે.
આ ઈંડા ખંચેરી ખંચેરી કંટાળે, આખો દાડી કોમ કોમ.
એ ટખુરી,
આ પેલો ગોડો છો ભટકતો ભટકતો જાય હે, અને રખડવાનું જ હોય આખો દાડી. એનો કાકો ઘેર બેહાર રાખતો હોય સારું.
એ પુરેશ,
અને ચેવા બોખા પાડે અને સુધરતો છે જ નહીં. એનો કાકો જેટલા દવાખાને લઈ ગયો એ વાને જ પાગલખાના મેલ્યા ને તો સારું. ચેવો જાય હે,
એ ટખુરી,
ચેવા બોખા પાડે, તખુડી તખુડી કહેતા આખું ભાતો નહીં, પાછો તખુડી એવું કે. ઈ ગયો ને તો ચોળવાનું ચાલુ કરે મું એને ભાઈ.
એ પુરાય, ટખુરી, ટખુરી વાપરતી નહીં. ટખુરી,
મારો ખાવાનો થયો હજો ને ચોરનો મંડે હો પણ.
એ પુરેશ,
અરે હેટું થાન હેટું થાન ઉપર આમ
એ ટકુ,
લે ઉપર ને ઉપર ને
એ ટખુરી, લે તાર
મોથામાં જ વાગ્યો ઈટાળવાનો. ઉભો રે તું, ઉભો રે, ઈ કણ
ટખુરી.
તો કાંઈ નહીં મળતા તારું, ઉભો રે.
એ ટકુરી તો વાગ્યો. એ ટકુ આયો, ટકુ ટકુ આયો.
હાથ તો પાડી નાખ. આ હું રોજ રોજ, આ હું રોજ રોજ વળી આ પાડું પાડું.
એ ટકુ
ધોકો મજબૂત હો, એ કે ધોકે પડશે તો ખરા.
ટકુરી, એ ટકુરી, ટકુરી, ટકુરી,
એટલે હું હોય તારો રોજ રોજ? હા ઉભો રે, ઉભો રે,
ટકુરી, એ ટકુરી, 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 ટકુરી.
ઉભો રે તું, ઉભો રે, ઉભો રે. સૂપ લઈ ગયો. તારો રોજ રોજ હું હોય? હા
બંધ થા ટકુ, ટકુરી.
બોલે નહીં, બોલે નહીં. તકુડી તકુડી ના કરે, ના કરે કહું. ઉભો રે તું, ઉભો રે.
લે લે આ લે ગોળો ગોળો. હું નહીં દઉં, નહીં દઉં, નહીં, હવે નહીં દઉં, હવે નહીં દઉં. આ નાખી દે, આ ભૂઈ નાખી દે, ભૂઈ નાખી દે. હવે નહીં, આ નાખી દઉં બસ. આ નાખી દે. એ ભૂઈ તું આ નાખી દે. હું નહીં નહીં નહીં, હવે નહીં મારું તને, નહીં મારું. સાચું કહું, નહીં મારું. આ નાખી દે, ભૂઈ ભૂઈ નાખી દે. લે હવે હેડમાં હંગાત આબુ ઘેર. હા, તો તાર જતો રે તું.
ટકોરી.
લે તું ટખુડી ટખુડી કર. લે ઓને વાંખે માટી નાખી. લે લે લે, આખો જાને આ તો વસાર ગોળા કરી દીધો. આખાની પથારી ફેરી. એ જાની ને ગોળે તો તું ચાપ લે, આચું કહું હું ચાપ. માર નાખે લે. અરે
ટકોરી, એ ટકોરી, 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 એ ટકોરી, ટકોરી, એ ચકુ જતી ઉડાઈ ગયું પાછું.
ઓને ઓને એનો બાપને મારે કહેવા જવું જ પડશે. કેવું ટૂંપાય હો. જવા દે મને એના બાપ જોડે.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહા એને એ નહીં આવડતું. અલે ઓ લે આ કોરે તું ગોડા તું ગોડા, તારી સાયકલ છોડ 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 ગોડા. અરે ઊભો રે, હવે તને મારવો પડશે લાગે હો. ના કાકા બોલાવ, ઊભો રે, હું ના કાકા બોલાવવા પડશે. કાકા કાકા, મમ્મા, કાકા બોલા લાવજો તું કાકા.
ગાંડુ.
સાયકલ મારી હવે ઉંમર થઈ ગઈ, વરસ થઈ ગયો.
હું તો મારા કાકાને કહી દઈ ને એમ ગોડા મારી સાયકલ બાયકલ લઈ લો, હું તો મારા કાકાને કહી દઉં.
આ બધું ચાર ને બાર વાટી ઉપર. હ, આ ડોસી તાન પૈણી નાઈ તાન તો શું કહેતી હતી? પેલો ગીતો ગાતી હતી કે તું જોડે હોય તો જીવી લઉં જન મારો, તારી મારી જોડી જબર જોમી આખા જગતે વખોણી. અને અત્યારે તો ચાર ને બાર ને બધું મારા જોડે વટાવડાવ, હું કરવાનું કહેજી? બધું પેલાને હંગાતે મારે લઈને આવવાનું. એ તો વગર રોજમાં જ કરતો હોય અને આખો દાડો ટીવી જોવાની. લ્યો, અને ચમડો ઈ
કાકા, પેલા ગોડા મારો
ચો ગોડો એક તો ચાર ને બાર વાટીને કંટાળે હોય.
પેલો ગોડો નહીં, એને મને મારો, મારી સાયકલ ને બાયકલ લઈ લીધી, મારી સાયકલ પાછી લઈ આલો.
એટલે ગોડાને ખબર નહીં તું ભગતનો છોકરો એવી.
શી ખબર ખબર નહીં હોય.
હા હા, વાટી નાખું.
મારી સાયકલ જોડે લઈ આલો.
લે હાલા તો ગોડાને એનો ત્રાસ વધી ગયો ગામમાં.
આટલો જ છે કાકા. આયરો
એ ઉભો રે તું, ઉભો રે.
આયરો.
તમે સાયકલ લીધી છોકરાની? હા, કયા પૂછી સાયકલ લીધી? હા, એ કે દાદે હમણાં બોચું હાથમાં આપી દે કાપીને. હા, હજુ પસાર અપાવ.
કોઈ ના.
ઓય ઓય, તું હા હેડ હેડ, તાર બાપ દૂર હેડ. અરે હા, તો મને મારવા આવો લે, આવડે મોટા મને મારવા આવો. ઓને હેડ તાર બાપ દૂર, હેડ હેડ હેડ. ઊંચું કરીને પસારે, ઊંચું કરીને પસારે.
એ ભગત, એ ભગત,
આ તો હાવ ગોડા જેવું લે, કોઈ સમજતો જ નહીં. આટલો બધો મારું તો યાર.
એ ભગત રે, ભગત તો ચેવો માર્યો.
તું ઉભો રે, પેલા કાર્તિક જ જતો રહે ભાઈ, તારી વાત હતી તો.
ભગત,
એ તું જા ખેર જા, હું આના વાળો મારતો મારતો લઈ જાઉં હાલ જ. તું જજે.
એ ભગત,
અરે હા, આવડા મોટા તારો બાપ રે ને ભગત બાકી.
ભગતરા
હા,
મને માર્યો.
તું તો દિલ્હીનો બાદશાહ. અરે અરે, રેતી બેતી રેતી રાખવાની. હા, રેતી રાખવાની, રેતી કોણ?
ચી ચોરી લે હજુ આહા લેવાનો તો યાર. બે આવડા મોટા મારા તને ખબર નહીં પડતી.
ભગત.
અરે હા, જો પસારું ઊંચો કરીને પસારું. હા હા, હજુ હસી રહ્યો. અરે મારે મારતો મારતો તારા બાપ જોડે જ નતું, અમારે તો કશું માનતો નહીં. હા હા, ગોડા જેવું હસે ગમે એટલો મારીએ તો. હેડો હેડો મારતા મોરે તાર ક્યારે
5G કોણ આપું? હાવ ગોડો પાજે ને તો પોડામ ઢેકારો મળે ને એક દારો માન નાખવો હોય ને હોય. હા ખાતો નહીં, પેન બાકવાન ચાલુ કરશે, પેન બાકવાન ચાલે. આ હું અમાર જીના હોમ બોલતા ના હોય કદી, એના હોમ અમાર બધું વાપરવાનું. આ તો કેરા બાદ કે ફોન પોડા મીટ મેલું બધું ફોન નાખું. શું કરવાનું? આ પૂરે એમ તો ટેસણો મારી જા.
એ પુરિયા, તું એ ગોડો પાક્યો. તાર છોકરાને સમજાઈ દે ને હું માર નાખી કાયો ને હાલ મારી ગરજી કેવી દબાઈ છે.
કોની
મારી લે.
તે તો નાટક કરો તાન બધું ખાતાનું
અને હું કે તખુડી તખુડી એવું કરો, માર નાખી હું કાયો થયો ને. તું દોતરા ચમ કાઢી પણ તખુડી તખુડી એવું કરે પા.
શું કે આમ તો તારું નામે તકુડી રાખે જેવું હતું.
અરે તખુ ભણવામાં મારું તખુ ભા સમજ્યો?
તકવાનો મેલી કદી હું તો આવું બોલું
પણ તારા છોકરાને સમજાઈ દે ને આપણા બેન ભાગવાનું થાય. સાચું કહું, સમજાવું કહું, સમજાવું, વાપરતો નહીં, વાપરતો નહીં.
આવ કોને પેલું નવું ચકરું આવ્યું પાવ
આ તારો ગોડો સમજાય
હેડો હેડ હેડો મોરતા.
એ ટકોરી આઈ, ટકોરી માં ઘેરે ભાઈ.
સમજાય સમજાય સમજાય. માર નાખું,
કંટાળ્યો હું.
કાકા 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 કાકા.
સમજાય.
તારા છોકરાને માર નાખે, ટૂંકો લે ને આ પંખે લબડે જાય તારા છોકરાને.
એ દોયડું નહીં, દોયડું
આ ચકુડી ના પગજ મન માર્યો જબરો.
હા
વાહ, જો જો મારી લે.
હજુ તો માર
બે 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 50%.
ઓ આના મેં ફૂંચી ખાવા નહીં.
આ તો અડધું બારમું.
કોને માર્યો?
ચકનું પગજ બી મારે જબરા.
ટકોરી ટકોરી ઉપર હું કહું તને કોને વધારે મારે?
મને આ પગજ રાય.
તો હું કહું ખબર, જો પેલું હમણાં ટોકું પડ્યું આપણું, બરોબર?
હા.
ટોકું લઈને અલે ઉપર લે
ઓય ના, ઈ તો શું કોને શીખવાડે તો?
તું
હેડો હેડો
હાલો અને બંધ, આટલા બંધ.
આખું રે. એક વાત કહું યાર, હું શીખવાના આલું ઉપર
આ કે
તું એ શીખવાડ્યું હોય,
આવતો રે.
શીખવાડી, તું શીખવાડી શીખવા આલી.
તું એ શીખવાડ્યું હોય તો તારા ગોડો ના થયો હોય.
તું જ બગાડ્યો અને તું જ કયડા કયડો તો કયડો મહેરો બે
હું હતા
અલે અલે અલે
બે હતા.
કરે ધોકો લે,
તો લે જા.
હાથ ઉપર છો.
ધોકો ને બોકો લઈ
પાડ પાડવાને ને સોફા સોફા ટોકો ના, ટોકો ટોકો નું બોકો નું.
ભૂઈ બા ચડી દે ઉપર, ચડી દે, પાડી દે વાતો વાળો નોમનો વાળો ચાલુ કર્યો બહેરો વેરા ચાલુ કર્યો.
કાકા, આ ચમ ઢાપલું ફેંકો?
હવે બારમું ચાલુ થયું ભાઈ.
માર છોકરા મગજ નહીં અને તમે
ઈરા એકલા નહીં, તારા બે નહીં. આમ તો
જો, તારા મેં ભૂંચી ખાવાય નહીં.
મગજ નહીં તારા? હા, ત્રણ ટાઈમ ખાવાનું મગજ હે, ત્રણ ટાઈમ ખાવાનું.
જો આ કોઈ તાર બાપનું પલાસ્તર નહીં તે તું પસારીને બધું ભાગી જાત, કયો ખર્ચો આલશે?
તારા ફૂંચી ખાવાય નહીં.
લીધું
આઈ ગયું.
બોલ, પતાવું, બોલ ખાલી પતાવું.
પતાઈ ના, પતાઈ ના. મામલા
અરે પેલો રોવા ઉપર જવા દે, નીના જેવું કોણ જા દે. આ રોવા, આ રોવા, આરો લગી રે રોવા, આરો
ઓન સમજાઈએ.
રો રો, ના ના તું રો.
પકડ, કાન ખેંચ ખેંચ.
બોલે બોલે રે ચાલુ જો જો આ આ તાર સો
આનું બંધ કરે નહીં યાર, ટેપ ચમ ચાલુ કર્યું? એ કીધા એ બંધ થઈ જા લે.
હું થયું લે, તારા થયું કાયડા હું થયું?
ચૂપ.
માર છોકરા મગજ નહીં, તમે માર માર કરો.
તાર છોકરા હમણાં આવડા મોટા મારે કોઈ નહીં
મારા ટૂંપો
તો મગજ ના થયું, હમણાં માર ખાવાનો.
તારા મગજ નહીં તારા.
જવા દે ને,
આ ઓના ઊંચી ખાવાય નહીં,
જા દે, એમના વાલે લે ચાલ. એ તકુ આપણે હેડ હેડ. આ બે બે ગોડા ઓ હમણાં નોમ જ ના લે બે ગોડાઓને.
ફૂંચી ખાવાય નહીં.
હેડ
આ બે બે ગોડા ભેગા થયા.
એ ચકોરી
જો હજુ તો હજુ.
આ તો કૂતરા જેવું કરવાનું, તખુડી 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 એવું કરી. એ બંધ કરે તારું ટેપ. પડો બે.
પોલીસ સ્ટેશનમાં કેસ કરો તમારા નામે. માનસિક મોનો ને તમે મારો હોલા કેસ કરું કેસ. માનસિક મોનો ને મારો તાર મગજ હલે તો. હા, તાર મગજ હ? હા, તાર મગજ આ હું એમ કહું યાર, મગજ હ? જો માનસિક મોનો ને માર્યો હને બધું લેવું. પોલીસ સ્ટેશનમાં કેસ કરું. માનસિક મોનો ન માર્યો હ ન મોથામ ચોર્યું તો ચોર્યું.
ઓય કન બાકી છે.
ઓયકન બાલ ક્યાં જી આહો તો કન ક્યાં છે? આમ ક્યાં જતા? જો હવે સમજા દીધું. હું જીના હા ના જીના હોમાં બોલતો નહીં ને એટલે મને ઘેરા એમ બોલી જાય. અને જો હવે આવા ગોડાયો કરે ને તો પોડા મીઠ મેલીને માર નાખે. તને 20 ફેર કીધું, જા ઘરમાં પૈ જાય હેડો. ને આ કરતું નહીં બાર. હા ખાતું નહીં.